ગઈકાલે ખેડૂત મિત્રો આપણે કપાસના બજાર ભાવના વિડીયો મૂકેલા, તેમાં ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ આવેલી છે. ઢસા આંબરડીથી દિનેશભાઈ જયરામભાઈની કોમેન્ટ છે કે 1490માં વેચાયો. વનરાજભાઈ દાધલની કોમેન્ટ છે કે ચોટીલામાં 1440થી 1470માં માંગે છે. આદમભાઈની કોમેન્ટ છે કે અમારે પીપરડીમાં 1500માં માંગે છે. સંજયભાઈ ઠાકોરની કોમેન્ટ કરજણ વડોદરાથી છે કે અમારે 1410 ચાલે છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવેલી હોય છે અને અમને રૂબરૂ અને ફોન દ્વારા અથવા વોટ્સએપમાં અને યુટ્યુબના વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરીને જણાવતા હોય છે કે અમારા વિસ્તારમાં ઘરે બેઠા કપાસના આવા ભાવ ચાલી રહ્યા છે. ગઈકાલે જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામના એક યુવા ખેડૂત, યુવા પ્રગતિશીલ ખેડૂત સાથે ચર્ચા થઈ તો તેમણે કહ્યું કે મારો ખુદનો, મારો પોતાનો કપાસ છે તે 1500માં હાલમાં માંગે છે, પરંતુ અત્યારે વેચવો નથી. તો ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા ઘરે કેવા ભાવ કપાસના નીચા તેમજ ઊંચા 20 કિલોના બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આપ.